નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. બાવીસમી એપ્રિલ બે હજાર પચીસનો એ દિવસ ભારતનો કોઈ પણ નાગરિક ક્યારેય ભૂલી શકશે નહીં, ભારતીય જનતા ક્યારેય ભૂલી શકશે નહીં. આ દિવસે પહલગામમાં આતંકવાદી હુમલો થયો ને એવા નિર્દોષ લોકોને ગોળીએ દેવામાં આવ્યા. લગભગ છવ્વીસથી વધુના મોત થયા હોવાનો અંદાજ છે. છવ્વીસ લોકોના મોત કન્ફર્મ થાય છે, અઠ્યાવીસ પણ મૃત્યુ પામ્યા હોવાનો આંકડો બહાર આવી રહ્યો છે. ત્યારે ભારતીય નિયંત્રણ હેઠળના કાશ્મીરમાં બેસરાન મેદાનમાં આ હુમલો થયો ત્યારે ચારથી પાંચ શસ્ત્રો સાથે આતંકવાદી આવ્યા અને નિર્દોષ અને બિલકુલ કોઈ રીતે તેઓ એક નિર્દોષ આનંદ લૂંટી રહ્યા હતા પિકનિકનો, એ વખતે તેમના પર ગોળીબાર કરીને એમને મારી નાખવામાં આવ્યા. The resistance front નામના આતંકવાદી સંગઠને જવાબદારી લીધી અને આ ઘટનાના પ્રત્યાઘાત એવા પડ્યા કે ભારત અને પાકિસ્તાન એકબીજા સાથે સૈન્ય ઘર્ષણની સ્થિતિમાં આવી ગયા. ત્યારે પ્રજાનો મિજાજ પર જબરજસ્ત રોષ ફાટ્યો છે. પ્રજાના મિજાજમાં એ વાત પાકી થઈ છે કે પાકિસ્તાનને વિશ્વના નકશામાંથી ભૂસી નાખવું જોઈએ. કેટલાક લોકો એમ પણ કહે છે કે પીઓકે, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરને કબજે કરવાનો આ એક સોનેરી અવસર આવ્યો છે. પણ આતંકવાદીઓને ખાત્મો બોલાવવાની ખૂબ જરૂર છે અને ખાત્મો ત્યારે જ બોલાશે જ્યારે પાકિસ્તાનને એનો એની ઓકાત બતાવી દેવામાં આવે. આ ચર્ચા જે પાવર પ્લે કાર્યક્રમમાં રાખવામાં આવી છે અને આપણી સાથે જોડાયા છે આનંદ સ્વામીજી, પૂજ્ય આનંદ સ્વામીજી આપણી સાથે જોડાયા છે અને તેઓ આપણી સાથે વાતચીત કરશે કે તેઓ પોતાના વિચારો આપણને જણાવશે. અને સાથે સાથે આપણી સાથે જોડાયા છે ઉર્વીશભાઈ કંથારીયા, ભારતીય જનતા પાર્ટીના નેતા અને પ્રવક્તા છે. સાથે કોંગ્રેસ પક્ષના નેતા પારસભાઈ જોશી પણ આપણી સાથે જોડાઈને આપણી સાથે વાતચીત કરશે. સૌથી પહેલા હું मैं आनंद स्वामी जी, पूज्य आनंद स्वामी जी, मैं आपके पास आ रहा हूँ। आपसे मुझे ये जानना है कि आप साधु संतों संत लोग ये आतंकवादी हमले का जो जो टेररिस्ट अटैक हुआ उसके बारे में आपकी प्रतिक्रिया कैसी है, क्या है, क्या भारत को अब क्या करना चाहिए? सिर्फ वार्ता करने से कोई सॉल्यूशन नहीं आएगा, क्या करना चाहिए?
जय श्री राम। मैं आपसे थोड़ी पद्मकांत भाई जी, मैं सिर्फ आपको ये आपसे बताना चाहता हूं कि राजनीति और जो और जो देशभक्ति दोनों में बड़ा अंतर होता है।
हेलो जी सही जी હમ.
भारतवर्ष में लोग राजनीति रहे, सत्ता के करीब कैसे रहें, और रा, राजनीति जो होती सत्ता करीब ले जाए और देशभक्ति बलिदान करती है। जो भारत माता चरणों में रख से अभिषेक करने के लिए अगर कोई भारतवर्ष में इतनी बड़ी आबादी है, अगर कोई आदमी दिखाई देता है तो एक आदमी नरेंद्र मोदी, योगी, बाकी जितने पार्टी नेता हैं और कांग्रेस, सपा, ममता, लालू, शरद पवार और ठाकरे के बेटे, ये सब तो मुस्लिम हो गए हैं। ये तो औरंगजेब मानने लगे हैं, ये तो हिंदू ऋषि मुनियों को संतों को मानने के तैयार नहीं है। इन्होंने भी लगा दो महीने पहले दुष्प्रचार किया है, इनको कोई पीड़ा नहीं। लेकिन मेरा मोदी जी की सलाह है समाज की तरफ से।
आपकी आवाज़ नहीं आ रही है स्वामी जी, कुछ गड़बड़ लगती है, अ, नहीं आ रही आपकी आवाज़। मैं मानता हूँ कि आपसे बात में बात की जाए। ઉર્વીશભાઈ, આતંકવાદી હુમલો થયો બાવીસમી તારીખે થયો અને આજે પહેલી મે છે. લગભગ નવ દિવસનો, નવ દસ દિવસનો સમય વીતી ગયો છતાં પણ હજુ આપણે માત્ર આતંકવાદીઓની જ્યાં ઘટના બની છે ત્યાં એનઆઈએ મુલાકાત લે છે, ત્યાં જઈને એ હજુ તો કડી મેળવી રહી છે. આપણે પાકિસ્તાન સામે બાયો ચડાવી હતી અને અચાનક એકદમ શાંતિથી આતંકવાદીઓનું પગીરું શોધવામાં લાગી ગયા છે. આવું કેમ થઈ રહ્યું છે? શા માટે હવે પાકિસ્તાનને દુનિયાના નકશા ઉપરથી સાફ ના કરવું જોઈએ?
જનમાનસમાં અત્યારે ભારેલો અગ્નિ છે એ તો આપે આપે પણ આપના ઉદ્બોધનમાં કહ્યું પદ્મકાંતભાઈ, અને અત્યંત ગંભીર બાબત છે.
જી.
કદાચ આતંકવાદના ઇતિહાસમાં આટલી કરુણાંતિકા ક્યારે પણ આપણે નથી જોઈ. આતંકવાદ આપણે સતત ત્રીસ ચાલીસ વર્ષથી આપણે જોઈ રહ્યા છીએ. હવે આ જે ઘટના બની છે એમાં આપણે એક એવો રિસ્પોન્સ આપવાનો છે કે આ પ્રકારની ઘટના ફરીથી ના બને. લગભગ આ પેઢી તો જે છે અત્યારના એ સમાપ્ત થવા આવી, પરંતુ જે
હલો, હલો, એક નાનકડો વિરામ લઈએ. વિરામ બાદ ફરીથી આપણે કનેક્ટ થઈએ છીએ, કેમ કે ઇન્ટરનેટનો ઇસ્યુ ક્યાંક આવી રહ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. થોડીક ટેકનિકલ ખામીઓના કારણે શરૂઆતમાં આ વિઘ્નો ઘણા આવ્યા, પરંતુ હવે ચર્ચાને આગળ ધપાવીએ. સૌથી પહેલાં બાવીસમી એપ્રિલના રોજ આતંકવાદી હુમલો પહલગામમાં, કાશ્મીરના પહલગામ વિસ્તારમાં થયો. નિર્દોષ લોકોને ગોળીએ દેવાયા અને લગભગ અઠ્યાવીસ લોકોના મોત થયા. આ ઘટનાને ભારતની જનતા બિલકુલ ભૂલી શકે તેમ નથી. એના માનસપટ ઉપર એટલી ભયાનક રીતે અંકિત થયેલી છે કે હવે તો યુદ્ધ એ જ કલ્યાણનું સૂત્ર ભગવાન શ્રી કૃષ્ણએ જે આપ્યું છે કે પાર્થને કહો ચડાવે બાણ, હવે યુદ્ધ એ જ કલ્યાણ. આ ભારતીય જનતા અને ભારતના પાર્થ નરેન્દ્રભાઈ મોદીને કહી રહી છે કે હવે તમે વિલંબ શાને કરી રહ્યા છો? તમારી પાસે આર્મી છે, તમારી પાસે શસ્ત્રો છે, તમારી પાસે રાફેલ છે, તમારી પાસે હવે મિસાઇલ છે, અણુબોમ્બ છે, બધું જ છે. હવે વિશ્વના નકશા ઉપર પાકિસ્તાન ક્યાં સુધી રાખીશું? જ્યાં સુધી પાકિસ્તાન વિશ્વના નકશામાં છે ત્યાં સુધી આતંકવાદ નાબૂદ થવાનો નથી. એ તમે પણ જાણો છો, ભારતીય જનતા પણ જાણે છે અને એક પત્રકાર તરીકે અમે પણ આ જાણીએ છીએ. તો નવ દસ દિવસનો સમય વીતી ગયો ત્યારે હજુ હજુ શું ઘૂસપૂસ ચાલી રહી છે? ઘડીકમાં અમેરિકાનો વિદેશ મંત્રી ભારતના વિદેશ મંત્રીને ફોન કરે છે અડધી રાત્રે. ખામોશ રહો, શાંત રહો, સંયમ રાખો. જેને ઈરાકને ના છોડ્યું, જેને ઈરાન ઉપર પણ પોતે ઘૂસણખોર એટલે પ્રયત્નો કર્યા ત્યાં અશાંતિ ફેલાવવાનો, અમેરિકા એ જેને અફઘાનિસ્તાનમાં પણ એટેક કર્યો, કોઈ જગ્યા બાકી નથી રાખી. એ અમેરિકા આપણને સંયમના પાઠ શીખવી કેવી રીતે શકે અને અમેરિકાને આપણી અંદરોની વાતમાં શા માટે દખલગીરી કરવા દેવી જોઈએ? આ એક મુદ્દો છે અને આપણી સાથે આ મુદ્દા પર ચર્ચા કરવા માટે આપણી સાથે ઉપસ્થિત છે ઉર્વીશભાઈ કંથારીયા, ભારતીય જનતા પાર્ટીના નેતા, તેઓ આપણી સાથે જોડાયા છે અને પારસભાઈ જોશી કોંગ્રેસ પક્ષના નેતા પણ આપણી સાથે જોડાયા છે. તેઓ એમની વાત આપણી સમક્ષ રજૂ કરશે. પાર્થને કહો ચડાવે બાણ, અમેરિકાની દખલગીરી કેમ સહન કરવામાં આવી છે? જ્યારે મનમોહનસિંહ અને બીજા વડાપ્રધાન કોંગ્રેસના હતા ત્યારે ભાજપ મેના મારતું હતું કે અમેરિકાની કઠપુતલી બનીને કામ કરે છે ભારતની સરકાર, તો આપણે તો અમેરિકાનું મોરું બનીને પાકિસ્તાનની ત્રાસવાદ સહન કર્યા કરવાનો, ક્યારે એનો બદલો લેવામાં આવશે? હજુ કેટલો સમય લાગશે? કઈ બાબતની ઉણપ છે આપણી પાસે? ઉર્વીશભાઈ.
જી, કોઈ ઉણપ નથી પદ્મકાંતભાઈ હાલમાં. અને અમેરિકા અમેરિકાએ બે પ્રકારની વાત કરી છે. એક એમ કહ્યું છે કે આતંકવાદની લડાઈ, આતંકવાદ સામેની લડાઈમાં અમે ભારતની સાથે છીએ, અને બીજી બાજુએ એમ કહ્યું છે કે આપણે એમ કે તણાવ ઓછો થાય એ માટે પ્રયત્ન કરવાનો છે. એટલે એક બાજુ એમણે દ્વિપક્ષીય સંબંધોના આધારે આતંકવાદ વિરુદ્ધની લડાઈમાં ભારતની સાથે એ છે એવી રીતના આપણને કહ્યું છે, અને બીજી બાજુ એમણે પોતાની રાજદ્વારી નીતિ દ્વારા
પાકિસ્તાન સામે નથી કહ્યું, પાકિસ્તાન સામે પાકિસ્તાન સામે નથી એમ કીધું.
જી
આતંકવાદ સામે અમે ભારતની સાથે છે, પાકિસ્તાન સામે અમે ભારતની સાથે છે એવું નથી બોલ્યા.
જી જી એટલે રાજદ્વારી રાજદ્વારી આમાં વલણ વધારે આવે છે અને દ્વિપક્ષીય સંબંધના આધારે માત્ર એમ કે આતંકવાદ સામેની આપની લડાઈમાં અમે સાથે છીએ એ પ્રમાણે જણાવ્યું. હવે એક અમેરિકા એક વિશ્વ વિશ્વ સત્તાના આધારે હંમેશા પોતે માનતું આવ્યું છે કે જ્યાં જ્યાં પણ કોન્ફ્લિક્ટ થાય એમાં પાર્ટિસિપેટ કરવું, કેવી રીતના એમાં પોતાનું વલણ દર્શાવવું, આ બધી એમની જૂની પ્રક્રિયાઓ છે.
ઉર્વીશભાઈ
પરંતુ મૂળ વાત છે કે આપણી પોતાની તૈયારી શું થઈ રહી છે એ જનમાનસમાં જે ભારેલો અગ્નિ છે એ એના ઉપર છે. અમેરિકા શું કહે છે કે બીજા શું કહે છે એ બરાબર છે, પરંતુ આપણે શું કહીએ?
ઉર્વીશભાઈ આ સમય છે, ઉર્વીશભાઈ આ સમય એ છે, મારો મુદ્દો એ છે, મને રાષ્ટ્રભક્તિ કોઈના પણ માટે મને ઓછી છે એવું નથી માનતો, તમામમાં ઠાંસી ઠાંસીને રાષ્ટ્રભક્તિ પડેલી છે.
જી, રાઈટ
મુદ્દો એ છે કે અમેરિકાને ટ્રમ્પ અંકલને કહી દેવું પડે કે ભાઈ તમારી મર્યાદામાં રહો, ભારતનીમાં આંતરિક બાબતોમાં દખલગીરી કરવાની તમને જરૂર નથી અને તમે તમારું અમેરિકા સંભાળીને બેસો, અમે અમારી બાજી સંભાળી લઈશું.
રાઈટ
કારણ કે આ જ ટ્રમ્પ અંકલ છે, એક વખત તેને એમ કહ્યું હતું કે કાશ્મીર મુદ્દા ઉપર ભારત અને પાકિસ્તાન વચ્ચે મધ્યસ્થી કરવા હું તૈયાર છું. આ ટ્રમ્પ અંકલ ક્યારે છટકે એ નક્કી નથી હોતું.
હમ હા, એટલે શરૂઆતના વર્ષોમાં તો પાકિસ્તાન તરફી વલણ હતું, એક સમય હતો. હવે એ ભારતની સાથે એ આવ્યા છે. હવે મૂળ વાત એ છે કે આમાં આપણે શું આપણે જવાબની તૈયારી શું થઈ રહી છે કે એક મોટામાં મોટો નિર્ણય લીધો છે કે ઓટોનોમી, ફ્રી હેન્ડ આપવામાં આવ્યો છે. ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફની આપણે જે બે હજાર વીસમાં શરૂઆત કરી કે ત્રણેય પાંખની સાથે સંકલન કરે, સરકારની સાથે સંકલન કરે, વડાપ્રધાન સાથે સંકલન કરે, એવો એક પોઈન્ટ હોવો જોઈએ, નોડલ પોઈન્ટ. એ લોજિસ્ટિક્સમાં અને યુદ્ધની પરિસ્થિતિ અને આ પ્રમાણેની પરિસ્થિતિમાં ઉપયોગી હોય છે. એટલે સીડીએસની એપોઇન્ટમેન્ટ કરી અને chief of defence staff Anil Chauhan, major Anil Chauhan એ અત્યારે એમને ફૂલ ઓટોનોમી ફ્રી હેન્ડ આપવામાં આવ્યો છે, એટલે એ પ્લાનિંગ પ્લાનિંગ કરી રહ્યા છે કે એરફોર્સ, નેવી અને મિલિટરી સાથે રહીને કેવી રીતના સંપૂર્ણ તૈયારી સાથે કેવી રીતે જવાબ આપવાનો છે એની તૈયારી ચાલી રહી છે. હવે ક્યારે, શું, કેવી રીતે એ સમય આધારે એ ચોક્કસ આપણને જોવા મળશે. એના માટે કોઈ અત્યારે કોઈ આપણે કોઈ કોમેન્ટ કરી શકીએ કે આપણી પાસે માહિતી હોય?
ઉર્વિશભાઈ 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 જનરલ માણેક શાહને પણ ઇન્દિરા ગાંધીએ ફ્રી હેન્ડ આપ્યો હતો.
જી પદ્મકાંતભાઈ.
જનરલ માણેક શાહને પણ ફ્રી હેન્ડ આપ્યો હતો ઇન્દિરા ગાંધીએ.
જી,
તે આર્મીને ફ્રી હેન્ડ આપો તો જ યુદ્ધ થાય, એ પણ એટલી જ વાત સાચી છે.
રાઈટ
મુદ્દો મારો એટલો જ છે કે હજુ તો પંજાબ બોર્ડર પર બંકર બની રહ્યા છે અત્યારે.
રાઈટ
આજના મીડિયાના સમાચારો મુજબ પંજાબ બોર્ડર પર બંકર.
હમ હમ
હવે હવે આખી ટોન બદલાઈ ગયો છે.
હમ
મને ચિંતા એ વાતની છે, કારણ કે દેશના વડાપ્રધાન, દેશના ગૃહમંત્રી, દેશના રક્ષામંત્રી, દેશના વિદેશ મંત્રી કે દેશના કોઈ પણ નેતા કરતા ઉર્વિશભાઈમાં એ એ એ દેશદાજ છે કમ નથી એમ માનું છું.
હમ
ન મારામાં દેશદાજ ઓછી છે, ન તમારામાં ઓછી છે. એટલે જીવ આપણો એક એક મૂંઝાય, આપણું આપણું લોહી ઉકળી ઉઠે, તમારું, મારું અને કોઈ પણનું.
right
એટલે સવાલ પૂછું છું કે હવે ટોન બદલાવે છે.
right
પહેલા પાકિસ્તાનની ઓકાત બતાવી દેવાની વાત હતી, વિશ્વના નકશા ઉપરથી પાકિસ્તાનને ભૂસી નાખવાની વાત હતી, પછી વાત આવી પીઓકે સુધી આવી ગઈ, અને હવે પહેલા સિંધુ નદીનું પાણી રોકવાની વાત કરી, સિંધુ નદીનું પાણી રોકવાની વાત બાજુ પર રહી, જેલમ નદીનું પાણી છોડવામાં આવ્યું.
right right hmm
એમને એરસ્પેસ બંધ કરી નાખી ભારત માટે.
hmm
આપણે પછી મોડો નિર્ણય લીધો, આપણે એમની એરસ્પેસ બંધ કરી. એટલે હજુ તો આપણે તો આ સંતા કુકડીની રમત ચાલી રહી છે ભારત અને પાકિસ્તાન વચ્ચે. હવે એમ કહેવામાં આવે છે એક પણ આતંકવાદીને છોડવામાં નહીં આવે. ભાઈ, તમે તો પાકિસ્તાન પતાવશો નહીં ત્યાં સુધી આતંકવાદ ખતમ થવાનો નથી.
હમ
પારસભાઈ, શું માનો છો કે પાકિસ્તાન ખતમ નહીં થાય ત્યાં સુધી આતંકવાદ પતે ખરો, ખતમ થશે ખરો?
હમ હમ બહુ સાચો મુદ્દો ઉપસ્થિત કર્યો છે, પરંતુ આ વખતની આ વખતની પરિસ્થિતિમાં એક એક ફરક છે. અત્યાર સુધી આપણા યુદ્ધો થયા, કારગિલ થયું, ઇકોતેરમાં થયું, એના પહેલા એક થયું, પરંતુ આ વખતનું યુદ્ધ છે ને બંને બાજુ છે, બોર્ડર ઉપર છે ને અંદર આપણા આંતરિક પણ છે. આજે એક બહુ જ આધારભૂત માહિતી એ આવી છે કે લગભગ બાવીસ જેટલી તો આ લોકોએ ટનલો કરેલી છે. હવે ટનલથી એ જ્યારે અંદર આવી શકે તો એ ક્યારે કઈ રીતના શું કરશે એ પરિસ્થિતિનો તાગ મેળવવા માટે અત્યારે ક્યાં ક્યાં કેટલી ટનલો છે અને કેવી રીતે બ્લોક કરવાની અને પછી હુમલાની જે વાત કરવાની છે. કારણ કે એક બાજુ જે મિલિટરી એક્શનની વાત થઈ રહી છે, તો એની સામે આપણે ડિફેન્સિવ પણ આપણે સ્ટ્રેટેજી તૈયાર કરવાની છે. એટલા માટે અત્યારે સીડીએસ ને જવાબદારી સોંપી છે.
ના, ચોક્કસ હું માનું છું ઉર્વિશભાઈ, ઉર્વિશભાઈ હું માનું છું કે ઓગણીસો એકોતેરમાં જે સ્થિતિ હતી આજે નથી, કારગિલ વખતે જે સ્થિતિ હતી એ આજે નથી. પરિસ્થિતિ બધી વખત બદલાતી રહે છે. અણુબોમ્બ એ લોકો પાસે પણ છે અને એ લોકો પાસે પણ એ એ લોકોને નીતિમત્તા જેવું નથી, ગમે તે કક્ષાએ જઈ શકે છે. ભારત એક જવાબદાર દેશ છે, દુનિયાને સન્માનની નજરે જુએ છે, માટે ભારતે બહુ જ પરિપક્વતાથી નિર્ણયો લેવા પડે અને પગલાં લેવા પડે. સત્યાવીસ જેટલી ટનલો ભારત અને પાકિસ્તાનને જોડતી ટનલો બની ગઈ ત્યાં સુધી આપણું લશ્કર, આપણું આર્મી, આર્મીનું ગુપ્તચર તંત્ર અને આપણું આઈબી લોકલ બીજું શું કરતું હતું? ઊંઘતું ઝડપાયું. આ તો માફ ન કર. તમે એમ કીધું કે હું ચોકીદાર છું, તમે વોલપેપર ઉપર, તમે વોટ્સએપના વોલ ઉપર મૂક્યું હું ચોકીદાર છું, અમે માની ગયા અને છેતરાયા, એવી સ્થિતિ પેદા થઈ. સત્યાવીસ ટનલ બની જાય ને કોઈને ખબર ના પડે.
હા, એટલે એ ગંભીર બાબત છે, પરંતુ ભારતીય સેનાનો જે રહ્યો છે એ બોર્ડરને કંટ્રોલ કરવાનો અભિગમ છે અને બોર્ડરની પેલે પાર બોર્ડર પાર કેવી રીતના એ બાલાકોટ હોય કે અન્ય સ્થાનો હોય, એમના જે બેઝ કેમ્પ્સ કર્યા છે, લોન્ચ પેડ્સ કર્યા છે, એને કેવી રીતે પહોંચી વળવું એ પ્રમાણેની સ્ટ્રેટેજી છે. હવે ટેકનિકલ કરીને આ જે જે ટનલ્સ ને આ બધું આઈડેન્ટિફાઈ થઈ ગયું છે, એટલે એ કોમ્પ્રિહેન્સિવલી એને કેવી રીતે જવાબ આપવો એના માટે ખૂબ જ એ સૂક્ષ્મ કામગીરી માંગી લે છે અને એ માટે આપણે અત્યારે સીડીએસ ને જવાબદારી સોંપી છે અને આપણે ચોક્કસ ટેકનિકલી અને મેન પાવરથી આપણે એ સક્ષમ છીએ, કારણ કે આ તો મોડસ ઓપરેન્ડી છે પદ્મકાંતભાઈ આ લોકોની. જ્યાં જ્યાં છે ને, આ હમાસ છે, હિઝબોલ્લા છે, હૌતીસ છે અને આ જે છે જૈશ છે કે બીજા છે, આ બધા જે છે એ લોકોની આ મોડસ ઓપરેન્ડી છે અને એને આપણા રડાર્સમાંથી આપણે જ ઇન્ફોર્મેશન આપણે લીધી છે અને એના આપણી બાજુના આઉટલેટ્સ છે અત્યારે બ્લોક કરવાની પણ અત્યારે પરિસ્થિતિ આપણી વિકસી રહી છે. એટલે એક એક એવો જવાબ આપવાનો છે, એવો છે કે ફરીથી આ સવાલ ઉભો ના થાય, એ તો આપણે માનીએ છીએ, કારણ કે આ રેગ્યુલર ઇન્ટરવલ્સ રેગ્યુલર ઇન્ટરવલ્સ ઉપર આપણે એક એટેક સામે કર્યો અને પછી ચાર વર્ષ પછી પાછું ફરીથી થાય, આવી રીતે આપણે ક્યાં સુધી આપણે આખી આખી ઇકોનોમી, આખી સંસ્કૃતિને એ ડિસ્ટેબિલાઇઝ કરવા માટેનો પ્રયત્ન છે.
ઉર્વિશભાઈ, ઉર્વિશભાઈ સામાન્ય જી, હું હું પારસભાઈ પાસે જઈને આવું. જી,
અને એમની કોઈ આર્મી કે કોઈ એમની ડિફેન્સ સિસ્ટમ તો છે જ નહીં, આતંકવાદ જ એમની ડિફેન્સ સિસ્ટમ છે.
હું માનું છું હું માનું છું જી ઉર્વિશભાઈ, હું એમ માનું છું કે ઈચ્છા શક્તિ હોય તો પાકિસ્તાન નકશા ઉપરથી ભૂસાઈ જાય. ઈચ્છા શક્તિની જરૂર છે. રાષ્ટ્રભક્તિ છે એની ના નથી પાડતો, લડવા માટેની ઈચ્છા શક્તિની વાત કરું છું. પારસભાઈ, ગુજરાતના દરિયાકાંઠે મુન્દ્રા બંદર ઉપર એકવીસ હજાર કરોડનું ડ્રગ્સ પકડાયું હતું. તમે ને હું બંને જાણે છે કે સો ગ્રામ દૂધ પણ વગર પૈસે કોઈ આપણને આપે નહીં. જો પહેચાન ના હોય તો કોઈ સો ગ્રામ દૂધ પણ મફત મારે ઉધારમાં ના આપે. એકવીસ હજાર કરોડનું ડ્રગ્સ, મતલબ કે એકવીસ હજાર કરોડ રૂપિયા દેશની પેલી સરહદ ઉપર ગયા છે, દરિયો ઓળંગીને ગયા છે. એની પાસે પૈસા પહોંચ્યા પછી જ ડિલિવરી થાય એ સિસ્ટમ છે. એટલે એકવીસ હજાર કરોડ રૂપિયા અહીંથી એના અકાઉન્ટ, ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈ એ આ નોટો છાપે છે. એ નોટો ઈડીઆઈ સામાન્ય માણસને ત્યાં દોડી જાય છે, સામાન્ય વિરોધી નાગરિકોના વિરોધી રાજકારણીને ત્યાં પહોંચી જાય છે. પણ આ ઈડીને એકવીસ હજાર કરોડ રૂપિયા ક્યાંથી કેવી રીતે ચૂકવાયા એની આરબીઆઈ ઈડીને ખબર પડતી નથી, સીબીઆઈને ખબર પડતી નથી. જે રિપોર્ટ ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં છપાયો છે એ મુજબ, આ જે રિપોર્ટ ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં છપાયો છે એ મુજબ આ પૈસાનો ઉપયોગ ત્રાસવાદી એટેક માટે થયો છે અને ગુજરાત કનેક્શન છે. આ અંગે શું કહેશો આપ?
જી પદ્મકાંતભાઈ, ચોક્કસપણે આજે ડ્રગ્સ પકડાયું એકવીસ હજાર કરોડ રૂપિયાનું, એટલે તેનો એક અહેવાલ છે જે છે કે એના પ્રમાણે એ આ જે છે આ પૈસા જે છે એ ક્યાંક ને ક્યાંક ટેરર ફંડિંગની અંદર વપરાયેલા છે. આપણા ભારત દેશની જે કમનસીબી એ છે કે આપણે ત્યાં આગળ જે છે ને એ ખેડૂત જે છે પંજાબથી જે છે ને એ દિલ્હી સંસદ ભવન સુધી છે ને પહોંચવું હોય ને તો રસ્તા પર ખીલા જે છે એ મારી દેવામાં આવે, પરંતુ આતંકવાદી જે છે એ આજે સો કિલોમીટર બસો કિલોમીટર અંદર આવી જાય અને જ્યારે છવ્વીસ લોકોના મૃત્યુ થાય તો તેની જે જાણ છે એ આપણા જે ભારતીય ગુપ્તચર સંસ્થાને બી ના થાય, એક બહુ મોટો સવાલ છે. તમે જોશો કે અવારનવાર છાસવારે ગુજરાતની અંદર જે ડ્રગ્સ પકડાઈ રહ્યું છે, આ એકવીસ હજાર કરોડનું ડ્રગ્સની તો વાત અલગ છે, આની સાથે સાથે તમે જોશો કે દર અઠવાડિયે પંદર દિવસે મહિને અહીંયા આગળથી આપણા ભારતના જે છે ગુજરાતના દરિયા કિનારેથી ડ્રગ્સ પકડાઈ રહ્યું છે. અને હવે તો ડ્રગ્સની ફેક્ટરીઓ છે એ બી ગુજરાતની અંદર એનું મેન્યુફેક્ચરિંગ હબ એ બની ગયેલું છે. આ એક ખૂબ ચિંતાજનક બાબત છે. આની અંદર હું રાજકારણ નથી લાવતો, પરંતુ આ જે જે છે ડ્રગ્સની વસ્તુ છે કે અન્ય જે દારૂની વસ્તુ છે કે અન્ય જે વસ્તુ છે જેનો ઉપયોગ ટેરર ફંડિંગની અંદર થાય છે, કે જે રીતે કાશ્મીરમાં અથવા તો મણિપુરમાં અથવા તો અન્ય જે જગ્યાએ જે છે કે ટેરર ફંડિંગમાં આતંકવાદીઓને જે છે કે મદદ કરવા માટે કે તેમને શસ્ત્રો ખરીદવા માટે જે મદદ કરવા માટે થાય છે, તો આ બધી તપાસ.
હવે મૂળ વાત ઉપર હું આવું તો રાહુલ ગાંધીએ મૂળ વાત ઉપર આવું કે રાહુલ ગાંધીએ કહ્યું છે કે પાકિસ્તાનને પાઠ ભણાવો, વિપક્ષ સમગ્ર તમારી સાથે છે.
જી
સમય કહો, ક્યાં સુધીમાં તમે કરશો?
જી પદ્મકાંતભાઈ, નહીં નહીં, ચોક્કસપણે અમને કહું કે તમે અમારું કોંગ્રેસ પક્ષ જે છે આખું એ જે છે અત્યારે ભાજપની સરકારની સાથે છે, કેન્દ્ર સરકારની સાથે છે.
बहुत
કેન્દ્ર સરકાર જે બી કઈ પગલા લેશે, એ પાકિસ્તાન ઉપર હુમલો કરશે, પાકિસ્તાનને નેસ્તા નાબૂદ કરી દેશે, એ બાબતે જે બી કઈ પગલા લશ્કર સાથે લઈને રહેશે એના માટે કેન્દ્ર સરકારની સાથે સમગ્ર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ ઊભું છે અને અમે તેમનું સમર્થન કરીએ છીએ. અને આની સાથે સાથે જ અમે એક જે છે પ્રસ્તાવના બી જે છે કે માનનીય મોદીજી સાહેબ સામે મૂકી હતી કે આના માટે તમે એક વિશેષ સંસદનું સત્ર બોલાવો, એની અંદર તમામ સંસદ સભ્યો ભેગા થઈને એક અવાજે આ જે છે કે આ વસ્તુને સમર્થન આપે અને પાકિસ્તાન ઉપર હુમલો કરીને તેને નકશામાંથી જ ગાયબ કરી દો, કે જેથી કરીને અવારનવાર જે રીતે આજે બનાવ બની રહ્યા છે ને જે માસૂમ લોકોનું જે લોહી રેડાઈ રહ્યું છે,
લોહી જે છે એ રેડાય અને એના માટે કોંગ્રેસ પક્ષ જે છે એ આપણા અમારા માનનીય આપણા માનનીય મોદી સાહેબની સાથે છે.
સ્વામી આનંદ આપણી સાથે જોડાયા છે. સ્વામીજી, ये बताइए कि भारत को पाकिस्तान दुनिया के नक्शे से मिटाना चाहिए, क्यों देरी हो रही है?
बिल्कुल सही कह रहे हैं, एकदम सही कह रहे हैं। अब मुझे पूर्ण विश्वास है अब इसके बाद जो नरेंद्र मोदी जी ने जो कहा है कि मैं ऐसा रिजल्ट दूंगा पब्लिक भारतवर्ष की जनता को, लोग सब सन्न रह जाएंगे, उसका यही जवाब है कि भारतवर्ष बलूचिस्तान जी
स्वामी जी स्वामी जी स्वामी जी स्वामी जी स्वामी जी यही बात बताने के बाद नरेंद्र भाई बिहार में चुनाव सभा में को संबोधित करने चले गए। क्या क्या मैसेज गया?
जी
गलत मैसेज गया।
देखिए, राजनीति तो मोदी जी करनी है, देश तो चलाना है। मोदी जी
सबसे पहले नहीं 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 सर्वप्रथम राष्ट्र, प्रथम राष्ट्र, बाद में राजनीति, बाद में राजनीति,
हमने बिल्कुल उनकी नजर में भी प्रथम है, उनकी नजर में भी प्रथम।
प्रथम राष्ट्र होना चाहिए।
एक बात
बिहार बिहार में चुनाव सभा में या किसी समारोह में जाने से पहले जब तक वो बदला नहीं लेते चैन से सोना नहीं चाहिए।
जी बिल्कुल कर रहे हैं पद्मकांत भाई, लेकिन बात ऐसी है जो कार्यक्रम पहले तय हो चुकी जी के और वहां जरूरी था तो राजनीति इनको करनी है।
साहब स्वामी जी स्वामी जी स्वामी जी पहले सऊदी अरेबिया गए थे, वो प्रोग्राम भी तय था, वहां से लौट के दौड़ के आए, दस दिन बीत गए, क्यों आना था?
हाँ जी जी
दस दस दिन पहले वो वो तीन दिन का टूर पूरा करने के बाद सऊदी अरेबिया से लौटना चाहिए था। आके भी क्या किया? लोग ये पूछ रहे, हम पत्रकार को लोग पूछ रहे, मीटिंग नहीं, हमें हमें सफाया चाहिए पाकिस्तान का, पीओके हमारे नक्शे में वो आ जाना चाहिए।
तब देखिए बिल्कुल ऐसा ही होगा।
पाकिस्तान ऑक्यूपाइड काश्मीर हमारा होना चाहिए।
पीओके भारतवर्ष का भारतवर्ष आएगा, तैयारी चल रही है। वो तो कोई इमरजेंसी मीटिंग थी, पटना उनको जाना था।
कब तक कब तक कब तक जी, कब तक?
बहुत जल्दी मुझे लगता है कि
नहीं, इमरजेंसी नहीं थी, इमरजेंसी नहीं थी। ठहाके दे रहे थे नीतीश कुमार, ठहाके दे रहे थे, कोई इमरजेंसी मीटिंग नहीं। मैं पत्रकारों में जानता हूँ, पंचायत की पंचायती राज की वो सभा थी, नहीं गए तो भी क्या फर्क पड़ता था? कोई फर्क नहीं पड़ता था। सवाल है नीतीश कुमार तो ठहाके दे रहे थे, नरेंद्र भाई को वो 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 डिस्टर्ब हो गए नरेंद्र भाई,
तो नीतीश कुमार नीतीश कुमार का आप बहुत दिन से जानते हैं, ये यही नीतीश कुमार थे जो दो हज़ार चौदह में कह रहे थे कि मोदी जी को हम बिहार नहीं आने देंगे। नीतीश कुमार कैसे नेता आप जानते हैं। नीतीश कुमार लालू को लड़का को मुलायम लड़का, सब एक एक बिरादरी के लोग हैं सब।
पलटू बाजे, वो पलटू बाजे नेता नहीं। नीतीश कुमार नीतीश कुमार नीतीश कुमार पलटूबाज नेता है, वो हम भी जानते हैं।
<laughs> जी,
मुझे ये जाना है कि कब तक पीओके पाकिस्तान ऑक्यूपाइड कश्मीर हमारे पास आ जाएगा, तो हम आपके साथ वो नहीं, हम आपके साथ टूर बुकिंग करवाना चाहते हैं रिसोर्ट पीओके में।
बहुत जल्दी आप जी, अब आप समझ लीजिए कि किसी वक्त भी रात में सोए रहे कि भारत जनता सुबह देखेगी, कमाल हो जाएगा, ऐसा होने जा रहा है। और निश्चित रूप से अगर इसको नहीं करना तो दूसरा एक विकल्प और है। अगर मोदी जी ऐसा कानून बना दें देश में, आतंकवादियों को जेल में रख के मुर्ग मुसल्लम खिलाने की जरूरत नहीं है, इनको देखते कर गोली मारने वाला हमारे यहाँ कानून बन जाता तो भारतवर्ष से।
साहब ये ये बात ये बात ये बात तो मैं पहले से सालों से कह रहा था, मैं पत्रकार हूँ, मैं बोल रहा था कि जो आतंकवादी पकड़ा जाता है उनको आप दफनाते क्यों हो?
जी
जो मारा गया है उनको दफनाते क्यों हो? उनको आप वो अग्नि दे दो। हमारी हिंदू संस्कृति परंपरा के मुताबिक उनको बाल जला दो, क्यों हम दफनाते हैं?
बात ऐसी है जी, उनको
अपने आप का आतंकवाद खत्म हो जाएगा।
है कि हम।
आतंकवाद खत्म करना बहुत बड़ी जो बात नहीं है, उनको जलाना शुरू कर दो उनकी लाश को। મુદ્દાની એ જ વાત છે કે બેસબરીથી લોકો રાહ જોઈ રહ્યા છે કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર ભારતમાં ક્યારે આવે તો અમે બુકિંગ શરૂ કરાવીએ. બહુ જ લોકો બહુ બહુ ચિંતા સહજ એમ પાકિસ્તાનની જે ગુસ્તાખી વધતી જાય છે, જે જે એની છેલ્લી કક્ષાની અધમ કક્ષાની જે વાતો કરી રહી છે, જોતા નરેન્દ્રભાઈ મોદી પર ભારતીય જનતાને વિશ્વાસ જે છે એ અકબંધ રહે એ માટે પાકિસ્તાનને બરાબરનો પાઠ ભણાવવાની જરૂર છે. એ સાથે અહીં ચર્ચાનું સમાપન કરીએ છીએ. અત્યારની આ હતી વાત પાવર પ્લે કાર્યક્રમમાં. હમણાં થોડા સમયમાં ફરીથી પાવર પ્લે કાર્યક્રમમાં મળીએ છીએ. થોડોક વિરામ આપો, ફરીથી આપણે જોડાઈએ છીએ.